ક્યારેય પરિવાર સાથે અમે આવી રીતે પ્રાર્થના પણ નથી કરતા. ઘરમાં એક ધૂપ દીપ કરી લે તો વધી ગયું, બધું આવી ગયું એવું માનતા અમે. તો આજે પરિવાર સાથે અમે આ શિબિરમાં બેઠા છીએ, તો મનોમન પ્રાર્થના કરો, હે ગુરુ તત્વ, અમારી પાસે રૂપિયા બહુ છે, ગાડી, બંગલા, ધન દોલત બહુ બધું છે, પણ સંતોષ અને અંદરની શાંતિ નથી, પરિવારનો સંપ નથી, અરસપરસ ઝઘડાઓ છે, અરસપરસ મનભેદ છે, મતભેદ છે. કોઈ બોલી ગયું હોય, કોઈ ઝઘડી ગયું હોય તો 15 દિવસ સુધી લોકડાઉન થઈ જાય છે, અબોલા થઈ જાય છે. હે પરમ તત્વ પરમાત્મા, ગુરુ તત્વ, પહેલા તો મને સુધારતો.